નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર પિસ્તાલીસ પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલી સમય સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. નંબર એક, એકના છેદમાં છ. તો એકના છેદમાં છ એ જીરોથી મોટી અને એકથી નાની સંખ્યા છે, તો જીરો લેસ ધેન એકના છેદમાં છ લેસ ધેન એક. તો આ રીતે આ સંખ્યાનું નિરૂપણ કરવાનું છે. નંબર બે, માઇનસ બેના છેદમાં ત્રણ. તો માઇનસ બેના છેદમાં ત્રણ એ જીરોથી નાની અને માઇનસ એકથી મોટી સંખ્યા છે, તો માઇનસ એક લેસ ધેન માઇનસ બેના છેદમાં ત્રણ લેસ ધેન જીરો. તો આ રીતના સંખ્યાનું નિરૂપણ કરી માઇનસ બેના છેદમાં ત્રણ ઉપર સર્કલ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસમાં, બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. નંબર ત્રણ, એક અપૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ બરાબર આઠના છેદમાં પાંચ. એક અપૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ એ એકથી મોટી અને બેથી નાની સંખ્યા છે, તો એક લેસ ધેન એક અપૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ લેસ ધેન બે. તો આ રીતના આપણે સંખ્યા રેખા બનાવીશું અને તેમાં આ રીતના સર્કલ કરીશું. પ્રશ્ન નંબર બે, નીચે આપેલી સમય સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. નંબર એક, માઇનસ સોળના છેદમાં વીસ. તો જોઈએ, માઇનસ ચાર ગુણ્યા ચાર છેદમાં પાંચ ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી ગયા, તો માઇનસ ચારના છેદમાં પાંચ. નંબર બે, ચોવીસના છેદમાં માઇનસ પંદર, આઠ તેરી ચોવીસ, પાંચ તેરી પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા, આઠના છેદમાં પાંચ માઇનસ. નંબર ત્રણ, માઇનસ બારના છેદમાં પચાસ, છ દુ બાર, પચીસ દુ પચાસ, બે બે ઉડી ગયા, માઇનસ છના છેદમાં પચીસ. નંબર ચાર, માઇનસ ચુમ્માલીસ છેદમાં બોતેર, અગિયાર ચોક ચુમ્માલીસ, અઢાર ચોક બોતેર, ચાર ચાર ઉડી ગયા, માઇનસ અગિયારના છેદમાં અઢાર.
નંબર પાંચ, તેરના છેદમાં બાવન, તેર એકા તેર, તેર ચોક બાવન, તેર તેર ઉડી ગયા, એકના છેદમાં ચાર. નંબર છ, છત્રીસના છેદમાં માઇનસ છપ્પન, તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સાત, તો બે બે ઉડી ગયા, બીજા બે બે ઉડી ગયા, તો ઉપર વધ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ અને સાત દુ ચૌદ, તો માઇનસ નવના છેદમાં ચૌદ. પ્રશ્ન નંબર ત્રણ, ગ્રેટર ધેન, લેસ ધેન કે બરાબરમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, માઇનસ સાતના છેદમાં એકવીસ, ત્રણના છેદમાં નવ, તો લેસ ધેન. નંબર બે, માઇનસ બેના છેદમાં ત્રણ, માઇનસ બે છેદમાં માઇનસ ત્રણ અને બે છેદમાં ત્રણ, તો બરાબર, સરખું છે બંને. ત્યાર પછી નંબર ત્રણ, માઇનસ પાંચ છેદમાં માઇનસ નવ, પાંચ છેદમાં માઇનસ નવ, ગ્રેટર ધેન. નંબર ચાર, એક છેદમાં માઇનસ ત્રણ અને માઇનસ એક છેદમાં ચાર, લેસ ધેન. નંબર પાંચ, પાંચ છેદમાં માઇનસ અગિયાર, માઇનસ છના છેદમાં અગિયાર, તો ગ્રેટર ધેન. નંબર છ, જીરો માઇનસ આઠ છેદમાં છ, ગ્રેટર ધેન. નંબર સાત, ત્રણના છેદમાં ચાર, જીરો, ગ્રેટર ધેન. નંબર આઠ, સાતના છેદમાં અગિયાર, ચૌદના છેદમાં બાવીસ, તો બરાબર. નંબર નવ, પાંચના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં પાંચ, તો ગ્રેટર ધેન. નંબર દસ, એકના છેદમાં બે, માઇનસ એકના છેદમાં બે, તો ગ્રેટર ધેન. પ્રશ્ન નંબર ચાર, આપેલી સમય સંખ્યાઓની વચ્ચેની ત્રણ સમય સંખ્યાઓ શોધો. નંબર એક, માઇનસ પાંચના છેદમાં ત્રણ અને માઇનસ ત્રણના છેદમાં આઠ. આ રીતના આપણે સમય સંખ્યા ગોતવીશું તો વચ્ચેની સંખ્યા થશે માઇનસ દસના છેદમાં ચોવીસ, માઇનસ અગિયારના છેદમાં ચોવીસ, માઇનસ બારના છેદમાં ચોવીસથી માઇનસ ઓગણચાલીસના છેદમાં ચોવીસ સુધી. નંબર બે, ત્રણના છેદમાં પાંચ અને છના છેદમાં સાત, તો તેમની વચ્ચેની સંખ્યા આપણે ગોતીશું તો આપણને મળશે બાવીસના છેદમાં પાંત્રીસ, ત્રેવીસના છેદમાં પાંત્રીસ, ચોવીસના છેદમાં પાંત્રીસથી ઓગણત્રીસના છેદમાં પાંત્રીસ સુધી. ત્યાર પછી નંબર ત્રણ, માઇનસ એકના છેદમાં ત્રણ અને માઇનસ બેના છેદમાં આઠ, તો આપણે તેમની ગણતરી કરીએ અને આપણને વચ્ચેની સંખ્યાઓ મળશે માઇનસ તેરના છેદમાં અડતાલીસ, માઇનસ સત્તરના ચૌદના છેદમાં અડતાલીસ, માઇનસ પંદરના છેદમાં અડતાલીસ. નંબર ચાર, માઇનસ પાંચના છેદમાં ત્રણ અને માઇનસ આઠના છેદમાં સાત, તો આપણે ગણતરી કરીશું અને આપણને વચ્ચેની સંખ્યાઓ મળશે માઇનસ પચીસના છેદમાં એકવીસ, માઇનસ છવ્વીસના છેદમાં એકવીસ, માઇનસ સત્યાવીસના છેદમાં એકવીસથી માઇનસ ચોત્રીસના છેદમાં એકવીસ સુધી. ત્યાર પછી નંબર પાંચ, એકના છેદમાં ચાર અને એકના છેદમાં આઠ, તો આપણે ગણતરી કરીએ એટલે આપણને વચ્ચેની સંખ્યાઓ મળશે છના છેદમાં ચાલીસ, સાતના છેદમાં ચાલીસ, આઠના છેદમાં ચાલીસ, નવના છેદની અંદર ચાલીસ. નંબર છ, બેના છેદમાં સાત અને ત્રણના છેદમાં અગિયાર, તો આપણે વચ્ચેની સંખ્યાઓ મળશે પંચ્યાસીના છેદમાં ત્રણસો આઠ, છ્યાસીના છેદમાં ત્રણસો આઠ, સત્યાસીના છેદમાં ત્રણસો આઠ.
ત્યાર પછી નંબર સાત છે માઇનસ છના છેદમાં સાત અને માઇનસ સાતના છેદમાં નવ. તો આપણે આ રીતના ગણતરી કરીશું અને આપણે વચ્ચેની સંખ્યા મળશે માઇનસ પચાસના છેદમાં ત્રેસઠ, માઇનસ એકાવનના છેદમાં ત્રેસઠ, માઇનસ બાવનના છેદમાં ત્રેસઠ. નંબર આઠ, ચારના છેદમાં નવ અને ત્રણના છેદમાં સાત. તો આપણે આ ગણતરી છે, ગણતરી કરીશું અને આપણને વચ્ચેની સંખ્યા મળશે એકસો નેવુંના છેદમાં ચારસો એકતાલીસ, એકસો એકાણુંના છેદમાં ચારસો એકતાલીસ, એકસો બાણુંના છેદમાં ચારસો એકતાલીસથી એકસો ને પંચાણુંના છેદમાં ચારસો એકતાલીસ. ત્યાર પછી નંબર નવ છે તો કે અગિયારના છેદમાં તેર અને તેરના છેદમાં પંદર. આપણે આ ગણતરી કરીશું અને આપણને વચ્ચેની સંખ્યા મળશે એકસો છાસઠના છેદમાં એકસો પંચાણું, એકસો સડસઠના છેદમાં એકસો પંચાણું, એકસો અડસઠના છેદમાં એકસો પંચાણું. નંબર દસ, માઇનસ બેના છેદમાં ત્રણ અને માઇનસ ત્રણના છેદમાં ચાર. તો આપણે ગણતરી કરીશું અને વચ્ચેની સંખ્યા મળશે માઇનસ એકતાલીસના છેદમાં સાઠ, માઇનસ બેતાલીસના છેદમાં સાઠ, માઇનસ તેતાલીસના છેદમાં સાઠ અને માઇનસ ચુમ્માલીસના છેદમાં સાઠ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, સરવાળો કરો. નંબર એક, માઇનસ તેર છેદમાં સાત વત્તા આઠ છેદમાં સાત. તો માઇનસ તેર વત્તા આઠ છેદમાં સાત, તો તેર વત્તા આઠ એટલે આપણે માઇનસ પ્લસ માઇનસ થશે, પણ આપણે સરવાળો કરીશું તો માઇનસ પાંચ, તેરમાંથી આઠ બાદ કરીશું માઇનસ પાંચ છેદમાં સાત. નંબર બે, અઢારના છેદમાં પાંચ વત્તા માઇનસ આઠના છેદમાં પાંચ. તો અઢાર વત્તા માઇનસ આઠ છેદમાં પાંચ, તો માઇનસ પ્લસ માઇનસ અઢારમાંથી આઠ બાદ કરીશું તો આપણે જવાબ આવશે દસ છેદમાં પાંચ. તો પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી ગયા, વધ્યા આપણા બે, જવાબ આવશે બે. નંબર ત્રણ, માઇનસ છના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં અગિયાર. તો આપણે આ ગણતરી કરીશું અને આપણો જવાબ આવશે માઇનસ એકાવનના છેદમાં પંચાવન. ત્યાર પછી નંબર ચાર, માઇનસ ત્રણના છેદમાં સાત વત્તા બેના છેદમાં ત્રણ. તો આપણે આ છે ગણતરી ગણતરી કરીશું અને આપણો જવાબ આવશે પાંચના છેદમાં એકવીસ. પ્રશ્ન નંબર છ, બાદબાકી કરો. નંબર એક, માઇનસ ત્રણના છેદમાં આઠ ઓછા સાતના છેદમાં અગિયાર. તો આ રીતના આપણે બાદબાકીની ગણતરી કરીશું અને આપણો જવાબ આવશે નેવ્યાસીના છેદમાં અઠ્યાસી, પણ માઇનસ આવશે. નંબર બે, બેના છેદમાં ત્રણ ઓછા માઇનસ સાતના છેદમાં આઠ. તો આપણે તેમની ગણતરી કરીશું અને આપણો જવાબ આવશે એક અપૂર્ણાંક તેરના છેદમાં ચોવીસ. ત્યાર પછી છે નંબર ત્રણ, માઇનસ છના છેદમાં સાત ઓછા પાંચના છેદમાં સાત. તો આપણે ગણતરી કરી જવાબ આવશે માઇનસ એક અપૂર્ણાંક ચારના છેદમાં સાત. ત્યાર પછી નંબર ચાર, એક અપૂર્ણાંક બેના છેદમાં ત્રણ માઇનસ બે અપૂર્ણાંક ચારના છેદમાં પાંચ. તો આપણે ગણતરી કરીશું અને આપણો જવાબ ગણતરી કરી અને જવાબ મળશે માઇનસ એકના છેદ બેના છેદમાં પંદર, માઇનસ એક અપૂર્ણાંક બેના છેદમાં પંદર. પ્રશ્ન નંબર સાત, ગુણાકાર કરો. નંબર એક, માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા બેના છેદમાં સાત. તો આપણે તેમનો ગુણાકાર કરીશું માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા બેના છેદમાં સાત. તો ચાર દુ આઠ, બે બે ઉડી ગયા, માઇનસ ત્રણ છેદમાં વધ્યા ચાર ગુણ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ એટલે માઇનસ ત્રણના છેદમાં અઠ્યાવીસ. નંબર બે, માઇનસ ત્રણના છેદમાં પાંચ ગુણ્યા સાતના છેદમાં અગિયાર, માઇનસ ત્રણ ગુણ્યા સાત, પાંચ ગુણ્યા અગિયાર, તો અગિયાર પંચા પંચાવન અને સાત તેરી એકવીસ એટલે માઇનસ એકવીસના છેદમાં પંચાવન. ત્યાર પછી નંબર ત્રણ, બેના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ પાંચના છેદમાં નવ, તો આપણે માઇનસ પાંચ અને પાંચ બે ઉડી ગયા તો વધ્યા બે ગુણ્યા માઇનસ એક છેદમાં નવ, તો બે એકાને બે, માઇનસ બેના છેદમાં નવ. ત્યાર પછી નંબર ચાર, ત્રણ છેદમાં માઇનસ તેર ગુણ્યા તેર છેદમાં માઇનસ તેર, તો ત્રણ ત્રણ ઉડી ગયા, તેર તેર ઉડી ગયા, તો એક ગુણ્યા એક માઇનસ એક ગુણ્યા માઇનસ એક, તો એકના છેદમાં એક બરાબર એક. પ્રશ્ન નંબર આઠ, ભાગાકાર કરો. નંબર એક, માઇનસ એકના છેદમાં આઠ ભાગ્યા ત્રણના છેદમાં આઠ, તો આપણે ગુણાકાર સ્વરૂપમાં ફેરવી દઈશું. માઇનસ એકના છેદમાં આઠ ગુણ્યા આઠના છેદમાં ત્રણ, આઠ આઠ ઉડી ગયા, માઇનસ એકના છેદમાં ત્રણ. નંબર બે, માઇનસ ચારના છેદમાં સાત ભાગ્યા માઇનસ ત્રણ, તો એકના છેદમાં ચાર છેદમાં સાત ગુણ્યા એકના છેદમાં માઇનસ ત્રણ, તો ચાર એકા ચાર, સાત તેરીને એકવીસ, માઇનસ માઇનસ ઉડી ગયા. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, માઇનસ ત્રણના છેદમાં સાત ભાગ્યા બે, તો અહીં આપણો જવાબ આવશે માઇનસ ત્રણ, માઇનસ ત્રણના છેદમાં સાત ગુણ્યા એકના છેદમાં બે, તો ત્રણ એકા ત્રણ એટલે માઇનસ અને સાત દુ ચૌદ, માઇનસ ત્રણના છેદમાં ચૌદ. નંબર ચાર, માઇનસ સાત છેદમાં અગિયાર ભાગ્યા માઇનસ બેના છેદમાં તેર, સાતના છેદમાં અગિયાર ગુણ્યા તેરના છેદમાં માઇનસ બે, તો માઇનસ તેર ગુણ્યા એટલે માઇનસ સાત ગુણ્યા તેર અને અગિયાર ગુણ્યા માઇનસ બે, તો તેર સત્તા એકાણું અને અગિયાર દુ બાવીસ, તો એકાણુંના છેદમાં બાવીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.